જોન રૂમઝૂમ કરતી ચાલતી અને મારા કાજડાને કોર હિને નહીં નિંદ્રો ના આવતી જ રે. અરે રે એને હાંભરે મીઠાય મોર. એમ આપણે એવું ગીત ગવાતું હોય કેવું કે બધો લોક ડાયરો ઊભો હોય અને આપણે એને મોજ આવતું હોય એવું કે કે મવડાની મુવાડી વાળો મળતો હોય તો એ કેવું ગીત ગવાતું હોય કે કે આપણે લગ્ન કરવા જ્યાં હોય તો એનું બહેરું એમ કહેતું હતું કે મારે સારો મૂર્તિઓ મળી જાય તો મારે અસલ લગ્ન કરવાના છે. અને જો મવડાની મુવાડી વાળો મળતો હોય તો શું કહેવાય કે મારા ભાઈને પરણશો તો, મારા ભાઈને પરણશો તો ભાભી એ તમે બજારમાં ફરશો, તમે સેન્ડલ પહેરી ફરશો, તમે ચૂડી પહેરી ફરશો, એ હા હરિયે લીલા લેર છે. અને એવા મવડાની મુવાડી વાળા જડી જતો હોય તો શું કહેતો હોય ખબર છે? મારા ભાઈને પૈસો દો ભાભી ભાભી, હે તમે દવા પીને મરશો, તમે ટૂંપો ખાઈને મરશો, એ હા હરિયે કાળો કેર છે. એમ આપણે.